સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકલી મહિલાની છેડતી કરતા ઝોમેટો ડિલિવરી બોયને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની લક્ષ્મીપુરા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં મહિલાઓ તથા બાળકોને લગતા ગુનાઓ શોધી કાઢવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત એકલી મહિલાની છેડતી કરતા ઝોમેટો ડિલિવરી બોયને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની લક્ષ્મીપુરા પોલીસ. આ કામગીરી દરમિયાન મોહમ્મદ અકમલ મારૂફ અહેમદ સિરાજવાલાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ 8ના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે, એડ્રેસનું બહાનું કરી અને બેલ મારે છે અને જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.
અગાઉ કોઈ ગુનાઓ
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.